નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 13 સપ્ટેમ્બર 2025, સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો. બંગાળની ખાડીમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન રચાઈ રહ્યું છે. જો આ સિસ્ટમ મજબૂત બનશે તો ગુજરાતમાં ફરી વધુ એક વરસાદનો રાઉન્ડ આવે તેવી શક્યતા જોવાઈ રહી છે. આ સિસ્ટમ ધીરે ધીરે આગળ વધશે અને મહારાષ્ટ્ર તરફથી ગતિ કરે તેવી શક્યતા જોવાઈ રહી છે. આ સિસ્ટમ મહારાષ્ટ્ર તરફ ફંટાતા મહારાષ્ટ્રમાં ભારે વરસાદ પડે તેવી સંભાવના છે. આગામી 14 સપ્ટેમ્બરની આસપાસ આ સિસ્ટમની અસર ગુજરાતમાં પણ વર્તાય છે, જેના પગલે 13 કે 14 સપ્ટેમ્બરની આસપાસ ફરી ગુજરાતમાં વરસાદનું એક નવું રાઉન્ડ શરૂ થઈ શકે છે. આ સિસ્ટમ કેટલી મજબૂત બનશે તેના પર વરસાદની તીવ્રતાનો આધાર રહેશે. હવામાન વિભાગના મોડલ મુજબ બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમને કારણે 14 સપ્ટેમ્બરથી ગુજરાતમાં ફરી વરસાદની શરૂઆત થઈ શકે છે. જોકે આ રાઉન્ડમાં સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પડે તેવી શક્યતા જોવાઈ રહી છે. વલસાડ, તાપી, નવસારી, સુરત સહિત સૌરાષ્ટ્રના વિસ્તારમાં પોરબંદર, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથમાં પણ આ રાઉન્ડમાં ભારે વરસાદની શક્યતા છે. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં 14 સપ્ટેમ્બર સુધી વરસાદની કોઈ શક્યતા નથી. આગામી 14 સપ્ટેમ્બર બાદ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદનો રાઉન્ડ આવી શકે છે, જ્યારે આ વિસ્તાર ઉપરાંત ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાતમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. અરબી સમુદ્રમાં નોર્થ વેસ્ટ ભાગમાં લો પ્રેશર સર્જાયું છે. સાથે સાથે તેને સંલગ્ન વિસ્તારમાં દરિયાની સપાટીથી 5.8 કિલોમીટરની ઊંચાઈ પર સાયક્લોનિક સર્ક્યુલેશન પણ જોવા મળે છે. આ બંને સિસ્ટમને કારણે ગુજરાતમાં તારીખ 14થી વરસાદ માટે આગાહી કરવામાં આવી છે. અરબી સમુદ્રની સિસ્ટમ અંતર્ગત ગુજરાતમાં તારીખ 14 અને 15ના રોજ વરસાદ માટેની આગાહી છે, પરંતુ બંગાળની ખાડીમાં પણ આગામી 48 કલાકમાં લો પ્રેશર સર્જાય તેવી શક્યતા દેખાઈ રહી છે. આ સિસ્ટમની અસર આંધ્રપ્રદેશ અને ઓડિશાને વધુ પ્રભાવિત કરશે, પરંતુ દેશના અન્ય કેટલાક ભાગોમાં તેના કારણે વરસાદ આવશે અને તેનો અંદાજ એકાદ બે દિવસમાં મળી જશે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.